નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technicalnakul યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ ફરીથી નવો વિડીયો લઈને અને મિત્રો આજે આપણે કંઈક આ પ્રકારનો વિડીયો એડિટ કરતા શીખીશું કાઈનમાસ્ટર પર. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. માટે આપણે આવી ચૂક્યા છીએ કાઈનમાસ્ટર પર. કાઈનમાસ્ટર પર આવ્યા પછી સિમ્પલ પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંથી ફૂલ સ્ક્રીનને કરી લઈશું મિત્રો આપણે સિલેક્ટ. ફૂલ સ્ક્રીનને મિત્રો સિલેક્ટ કર્યા બાદ સિમ્પલ મીડિયા પર જઈશું અને તમારે જે પણ ફોટાનું status બનાવવું હોય તે બધા ફોટાને તમારે અહીં સિલેક્ટ કરી લેવાના રહેશે. તો હું જલ્દીથી બધા ફોટાને અહીં કરી લઉં છું સિલેક્ટ. મિત્રો, ફોટા બધા મેં કરી લીધા સિલેક્ટ. ત્યાર પછી તમારે શું કરવાનું છે, આની જે લંબાઈ છે તે તમારે કાંક આ રીતે સેટ કરી દેવાની છે બધાની. લંબાઈને આટલી કર્યા બાદ તમારે શું કરવાનું છે, સિમ્પલ ફોટા પર ક્લિક કરવાનું છે. અહીં ક્રોપિંગનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી તમારે આ ફોટાને કાંક આ રીતે અહીં એડજસ્ટ કરવાનું છે અને ફૂલ સ્ક્રીનમાં કરી દેવાનું છે. ત્યાર પછી બધા ફોટાને તમારે સેમ જ ફૂલ સ્ક્રીનમાં રાખી દેવાના છે. જો મિત્રો આટલું કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ ફોટા પર ક્લિક કરવાનું છે. અહીં તમને ઓપ્શન જોવા મળશે ક્લિપ ગ્રાફિક, તેના ઉપર ક્લિક કરી અહીંથી તમારે સમર વેકેશનની જે ગ્રાફિક છે તેમાં જે બે નંબરની ગ્રાફિક છે તે લઈ લેવાની છે પહેલાંની અંદર. ત્યાર પછી ફરીથી બીજા ફોટા પર ક્લિક કરી પર ક્લિક કરી સમર વેકેશન પર જઈએ અને ચોથા નંબરની જે ગ્રાફિક છે તેને આપણે લઈ લેશું. ત્યાર પછી આ બધા ફોટામાં આપણે સેમ જ ગ્રાફિકને કરી લેશું સેટ. જો મિત્રો આપણે બધામાં કરી લીધી, ત્યારબાદ તમારે શું કરવાનું છે, જે ફોટાની બે બે ફોટાની વચ્ચે તમને એક ઓપ્શન જોવા મળશે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ, તેના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંથી તમને જોવા મળશે લાઇટ લીક્સ, તેના ઉપર ક્લિક કરી અને આમાં તમારે ઇફેક્ટ નાખી દેવાના છે. આ બધા ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ તમારે સિમ્પલ સિલેક્ટ કરી લેવાના છે, જેથી કરીને આપણા વિડીયોની અંદર ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ લાગી જાય. તો હું સિમ્પલ આ બધા ફોટાની વચ્ચે જે ઇફેક્ટ છે તે નાખી દઉં છું. આટલું કર્યા બાદ મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ એક ઇફેક્ટને સિલેક્ટ કરવા માટે લેયર પર જવાનું છે, મીડિયા પર જવાનું છે અને લિંક આપી છે મેં ડિસ્ક્રિપ્શનમાં, તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ તમારે તે ઇફેક્ટને કરવાનો અહીં સિલેક્ટ. તો હું સિમ્પલ અહીં તે ઇફેક્ટને અહીંથી સિલેક્ટ કરી લઈશ. તો મિત્રો આ ઇફેક્ટને મેં કરી લીધો સિલેક્ટ. ત્યાર પછી આની સ્ક્રીન કરી દેવાની તમારે સિમ્પલ ફૂલ ફૂલ સ્ક્રીન કર્યા બાદ સિમ્પલ તે ઇફેક્ટ પર ક્લિક કરવાનું, સ્ક્રોલ ડાઉન કરી નીચે જવાનું એટલે ઓપ્શન જોવા મળશે બ્લેન્ડિંગનું, તેના ઉપર ક્લિક કરી અને તમારે કરી દેવાની સ્ક્રીન. આટલું કર્યા બાદ હવે આપણે જરૂર પડશે ગ્રીન સ્ક્રીનની, જેથી કરીને આપણે એમાં ટેક્સ્ટ લખી શકીએ. તો સિમ્પલ લેયર પર જઈશ, મીડિયા પર જઈશ અને જે ગ્રીન સ્ક્રીન વિડીયો છે તેને કરી લઈશ અહીં હું સિલેક્ટ. તમને પણ લિંક મેં આપી દીધી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે ડાઉનલોડ કરી લેજો અને ડાઉનલોડ કર્યા બાદ તે ગ્રીન સ્ક્રીનને તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. તો જુઓ મિત્રો, મેં આ ગ્રીન સ્ક્રીન લઈ લીધી. ત્યાર પછી તેના ઉપર ક્લિક કરી અને સ્ક્રીન કરી દઈશ ફૂલ. ત્યાર પછી તે વિડીયો પર ક્લિક કરીશ અને ક્રોમા કીને કરી દઈશ ઓન. આપણે સિમ્પલ ક્રોમા કી પર ક્લિક કરીશું અને આને ઓન કરી દઈશું. ત્યાર પછી દઈ દઈશું ઓકે. ત્યાર પછી આનો અવાજ હું કરી નાખીશ ત્યારે બંધ. ત્યાર પછી મિત્રો હવે તમને બતાવું કે આપણો વિડીયો કેવું બન્યું છે. તો હું સિમ્પલ વિડીયોને કરીશ એકવાર પ્લે.
એટલે જોઈ શકો છો મિત્રો, આપણો વિડીયો એકદમ ક્રિએટ થઈ ચૂક્યો છે. તમે પણ આવો વિડીયો તમારા મોબાઈલ પરથી બનાવી શકો છો. તો મિત્રો, મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી દો અને આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.